જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમારા ઘરના સતીશ સતીશ વાત કહું, શું કરીએ આટલા?
કોઈ નહીં.
તો આજે આપણે વિડીયો બનાવવાનું હતું તો કોઈ હાજર નહોતું, તો આપણા હાલ સર દીક્ષિત ને દીપક બે બે ભોણા ઘેરે જ છે આજ. ને સતીશ આપણા ભાઈ. તો સતીશ ચમ આવે એટલે બોલતો
હા, તો એમણે આવ્યું.
અમારા ઘેર ઓટો મારવા આવ્યા તો મેં વિડીયો ચાલુ કરી નાખ્યું હતું. તો આપણે હવે જીગરના ઘેર જઈએ કે જીગર શું કરે? તો જીગરના ઘેર જવું તમારે?
હેડો.
કોઈ જવું નહીં, રાત જવું જ નહીં આપણે કોઈને. હો, કોઈ ઘેર નહીં જવું, કોઈ ઘેર નહીં જવું, આપણે એકલા જવું હમણાં મોડા. તો આપણે આખા ઘરમાં ચેક કર્યું, જીગર ઘરમાં હતો નહીં. તો આપણે ધાબા પર જઈએ, જીગર ધાબા પર શક નહીં, લગભગ કરી દો હશે. આ બેઠો બંકો, શું કરે બંકા આટલા?
ગેમ રમતો હતો, ગેમ રમતો હતો.
હા, ગેમ કઈ માતાના બોલશે તો બધા.
હમ ફ્રી ફાયર. માતાના કોણ બોલતા
હા
યા શ્રવણ, એ ગીત ગાઉ.
તો હા, ગા ગા, હું તને ના પાડો,
શું ગાઉ?
યાદ કરી ખુદ આજ
હા ઓય યાર, મસ્ત યાદ કરી, ભૂલી ગયો.
માતાના.
માતાની સોગન.
હા
ઓ મારા માટે ભગવંતો એટલું જ કરજે સાથે, ભવતું એને મારા નામે કરી દેજે. મારા દિલના હર ધબકારે, મારી આંખોના પલકારે, મારા જીવનના પણ પણ હું એને આપી દઉં, આપી દઉં.
વાહ, મારા વર્ષે કેટલું યાદ રહે યાર.
આટલું જ યાદ રહેતું.
હે મેચ નહીં આબુ
હેડ
પણ માતાજી કઈ મેચ રમવાની ઈચ્છા.
હળો મેચ રમવા દે.
હવે મેચ રમવા જવું મોડા જઈએ.
મોળા હળો મોળા જઈએ.
હમ હા રે. તો આપણા આટલા બેઠો કિશન, શું કરે કિશન?
રીલ્સ રીલ્સ
રેસ ના આટલા એનો ભાઈ જીગર બેઠો, બે જણા એકલા બેઠા હતા આખું. ચેમ લે જઈએ જઈએ.
મેચ રમવા નહીં જવાનું?
તો આપણા જીગરનો ભાઈ કિશન, જીગર તારું શું કેવું બોલ?
કોઈ કેવું નહીં આપણું તો, કોઈ કેવું નહીં.
હમ કોઈ નહીં કે ફારો હડો, કશું હતો નહીં. ના કેવું કિશન એ સારું જોઈ રહ્યો એટલે મારા ભાઈ
માણસો મેચ રમવા નહીં આવતા એમ કહું લે આપણે તો ચા.
આવે આવે હમે જવાનું આપણે.
હા, ચા થઈ ગઈ હોય લેતા આવજો હડો તમે માતાને
પટી ગયો, પીને આવ્યો માતાના. તને એવું જોઈને તાની તો કિશન કોણ હાલે તમને ચા?
ચેક કરતા હડ.
તો આપણે નેચે બધા છોકરા રમી ક્રિકેટ, આપણો શુભમ છે, દેવરાજ છે, સતીશ છે, એ બધા રમી જ ગયા ક્રિકેટ. તું જેમ જોઈ નહીં
ના કંટાળો
હું કંટાળો આખો દાડ તણા વળી.
એવું નહીં યાર, પેલો ચિત્તો જ્યાં ને આવો બધાને ફોન લાવશે.
કેચની પ્રેક્ટિસ કરી હાલતો રહ્યો કીધું કરી લે, કેચની પ્રેક્ટિસ કરી જો લે, ક્રિકેટર બની જાય ક્રિકેટર.
ક્રિકેટર વાહ, ક્રિકેટરો વાહ. એ બીજા અમે ટીમ ચાલતી નહીં લે.
સતીશ ઓય બધા બેઠા જ છે, રમી છે અમુક તો. તો આપણે સતીશને દોડતા ને દોડતા શું કરતા હતા લે? હળો તને આપણે હવે જઈએ ખેતરમાં કા મેચ રમવા માટે. તો હાલ અમે બધા બેઠા છીએ આટલા. તો અમારે એવી વાત થઈ કે કિશન, રાતના કોઈ ખાવાનું બનાવવું જ?
ખાવાનું બનાવવું, કોઈ સોડા બોડા પીવા જવું?
સોડા પીવાની જવું, પણ આપણે રાતના કોઈ ખાવાનું બનાવીએ છે, બરોબર ને?
બરોબર.
હવે હવાજના આપણે બનાવીએ સાત સાત આઠ વાગે.
તો અત્યારે હાલ અત્યારે
હેલી પડે ને એર્યું, હેલી
અત્યારે મેચ રમવા જઈએ.
હળો અત્યાર
પડે ને એર્યું બનાવીએ.
પહેલી પડે રહી વળી. આપણે વિચારશું કોઈક બનાવવાનું ને દિલિયા કોઈ એટલી ગળા આવી જાય ઘેર, બરોબર ને? તો આપણે મેચ રમવા જઈએ હેડો.
હાલ આપણે શ્રવણે અને એક બીજા ભાઈએ ટીમ પાડી હ અને હાલ અમારે હવે આ ફિલ્ડિંગ, તો હવે આપણે ફિલ્ડિંગ મસ્ત ભરી દઈએ અને જીતી જઈએ. તો હવે આપણે ફિલ્ડિંગ પૂરી થઈ ગઈ અને સામે વાળાને કેટલા રન થાય ખબર નહીં. અને આપણે પહેલાં ઓપનરમાં ઉતર્યો શ્રવણ, તો આપણે એક જઈએ.
તો આપણે મેચ રમીને આવી ગયા છીએ અને આપણે છે ધવલ અંગાત, જયેશ અને કિશન ને આપણે કેમેરામેન જીગર. તો મજા આવી મેચ રમવાની?
રમ્યા જ નહીં, હું તો રહી રહીને આવ્યો.
અમે રમ્યા
બહુ મજા આવી છે. સરવણ ભાઈએ છગ્ગા છગ્ગા મારી દીધા છે.
ગાજ માર્યા
દડો છેલ્લે કોઈ નાખ્યો, છેલ્લે બોલે સિક્સ
સ્ટેજ ખોને ચડવા છેલ્લે
એટલે ભૂલથી અડી ગઈ, ભૂલથી થોડી અડી ગઈ.
મારી.
ભૂલથી નથી અડી. તમે યાર શોટ જબર મારો છો. આ વાળી કલર બહુ કરે, કલર એવા.
તો આપણે ઘેર આવી ગયા હ અને સાત ને એકતાલીસ થઈ હ અને શ્રવણ કહેતો હતો કે કોઈક ખાવાનું બનાવવાનું હોય એટલે આપણે શ્રવણ જોડે જઈએ.
એટલે મેચ ચાલુ હ તો આપણે એક જબરજસ્તની આમ હસવું આવે ને એવી વાત થઈ હજી કા તે ચમ યાર આવું કર્યું. તો હું તમને પહેલા આખી વાત કહું. તો અમે ખેતરમાંથી ડાયરેક્ટ ઘેર આવ્યા તો જીગાએ કીધું, એ પૂનમ જીગો કે મને પૈસા આલ, હું મોલમાંથી મસ્ત ખાવાનું લાવું અને પછી આપણે ઘેર જઈને બનાવીએ વધેલા પૈસા.
અરે હજુ પૈસા મારા જોડે પડ્યા યાર. અરે
તો જીગાએ ચેવું કર્યું તને ખબર હે? અરે આખું મૂડ મહિના યાર માર ના કોક જીગા વધારે તારું ખાવાનું, એમ કે આપણે ખાવાનું બનાવજો. જો શું થયું ખબર હે? જીગો કે હું ખાવાનું લાવું કોક ના એ રહ્યો ને આર્યું ભાડી લાવ્યો તો ખાવાનું. જીગો જીગા
લે ભાઈ, હું તમારા કાંઈક પ્રેન્ક કરતો તો
પ્રેન્ક ને તમે રિયલ કરવા જાય પણ તમારાથી ભૂલ થઈ ગઈ યાર.
ખબર નહીં યાર.
એ આ પૂનમ આવું કર્યું બોલવાને જીગર આવું તે એમ કર્યું યાર.
મસાલો આ બોલે
હાવ
હળો પાસ્તા લાવીને પાસ્તા નાખી દે આમાં. હું તો ખાલી પાસ્તા નહીં
પાસ્તા ના નાખો હોય પણ તું કહેતો હતો કે હું મસ્ત ખાવા લઈને તમને ખવડાવું, પણ તું આ કોઈની કઈ નહીં આવું મસાલો લાવ્યો.
મસાલો યાર. એ એ એ એ મેં આ રીતના ચેક કરી ને તો અંદર હું હ તે મારું શું કમ્પ્લીટ યાર, અંદર બધું કમ્પ્લીટ આવું હતા બતા
હા હા હા
મેગી
દબાઈને કમ્પ્લીટ નીકળી યાર.
જોજે દીપક કેવું કર્યું અને
મેગી લાવી છે.
હળો તમે મેગી લાવી મેગી નાખી દે આવું.
મેગી ના લવાય, એવું ના મજા આવે. પણ જીગર તે જગ્યાએ આમ ભૂજ્યું ના કે આવું ના લવાય.
મને યાર ખબર નથી તો.
ઓય ઓય,
માને કોઈક મસ્ત લાગે ખાવાનું. અરે બોલ સતીશ.
હું લાયો આયો
એ મેગી લાવે બનાવવા માટે, એને મને મેગી જેવું કોઈક મસ્ત હશે એ વડે હાજુ પાડી લાયા હતા. એ સતીશ આજે પાડી લાયા હતા, હાજુ પાડી લાયા તારે.
ફુલેવરનું શાક લાવ્યા. ફુલેવરનું શાક હવે તું પણ ખા.
હા લાવ હળો, હું ક્યાં લઈ જતો હું કહી દઉં.
એ ના
રાખ રાખ ઉભો રે જીગા. ના આજે હે ને કોકડી પાડી, બટાકાની કોકડી.
આ કોકડી
હળો તો કોકડી બાફી ખા.
આ કોકડી તળી દઈએ.
જીગા એક પડીકી તોડજે, બીજી મેલ દે, બીજી મેલ દે.
હા
કોના એક ફોના એક પડીકી તોડ ને કોકડી નાખજે, ચેવી લાગે આપણે ખાઈએ. એ બીજી ના તોડતા કોઈ. કોકડી નાખ્યા આપણે ચેવી લાગે સ્વાદમાં. નાખી લેજે
સરવણ
બસ. એ
એ તો વાંધો ના આવે.
સરવણ એ સરવણ
એ છે ખબર
તો આપણે ખાઈએ પેલા.
લાજે જીગા કાકી
જે તું ખાજે, શું લાગે?
લાજે જીગા.
હારી લાગે યાર.
એ બસ એ લે, વધારે ના બગાડ ના કે મારી મમ્મી બોલશે.
સાચું કોઈ યાર હારી લાગે.
લે નાસ્તો ખરા, જો નાસ્તો જીગા લાજે લાજે બાય.
તો હું કોલેજ કે કેમેરા પકડજે, હું ખાયો. એ મારે થોડો મસાલો વધારે આવી ગયો.
એ તો વાંધો ના આવે.
આ તળી
એવી નહીં લાગતી યાર.
હમ
હવે બટાકો બટાકા લાવીને બાફીને ખાઈ જઈએ.
એ લાગી જ લે
કઈ આવી લાગતું નહીં યાર.
મને તો યાર ભાઈ યાર ખોટું નહીં કહેતો.
ખાવો દીગા.
ત્યાં કોઈ મોટ મહિના છે મારે ના મારે મને એવું હતું કે કોઈક મસ્ત બનાવીને ખાવું યાર,
હા બોલી પણ યાર પણ એમાં હું એવું કરું યાર આપણે ક્ષેત્રના એમાં.
પણ તને ખબર ના પડે કે આવું ના લાવજો. જો કેટલી બધી લાવે ક્યાં મેગીનો મસાલો. આ તો હાવ મૂર્ખો ને આપણે નહીં લે. કોણ કોણ યાર તમે?
હા
કોણ કોણ તમે યાર? શુભ હતો ને, શુભ હતો ને.
સીધો એકલો શુભ શુભ યાર શુભાને આપણે નહીં બોલાવતા સુખી વાત નહીં યાર, કારણ છે તો.
रखा समझाऊं मैं तो दिल समझना पाता मंगे तेरी कैरियां। सोना था तेरा वे झूठा, रंग दो दिनों में झूठा, कैसे भुलाऊं बेरिया। जा रांझन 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 तू भी क्या याद रखेगा, जाहिर मैं तेनू छोड़ दिया।
વાહ બંકા વાહ.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.